જય શ્રી કૃષ્ણ, રાધે રાધે. કૃષ્ણ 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 એ કૃષ્ણ કૃષ્ણ, જય શ્રી કૃષ્ણ કહેવાની મને ટેવ પડી. અરે જય શ્રી કૃષ્ણ કહેવાની મને ટેવ પડી. મારા વાલાજીને વિસરું ન એક ઘડી, મારા વાલાજીને વિસરું ન એક ઘડી, મારા સામળિયાને વિસરું ન એક ઘડી, મારા સામળિયાને વિસરું ન એક ઘડી. જય શ્રી કૃષ્ણ, જય શ્રી કૃષ્ણ કહેવાની મને ટેવ પડી. જય શ્રી કૃષ્ણ કહેવાની મને ટેવ પડી. પીળા પીતાંબર જરકસી જામા ધર્યા, પીળા પીતાંબર જરકસી જામા ધર્યા, વાલે કંઠે મોતીડાની હાર ધરી. પીળા પીતાંબર જરકસી જામા ધર્યા, વાલે કંઠે મોતીડાની માળા ધરી. જય શ્રી કૃષ્ણ, જય શ્રી કૃષ્ણ કહેવાની મને ટેવ પડી. મારા વાલાજીને વિસરું ન એક ઘડી. જય શ્રી કૃષ્ણ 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 કૃષ્ણ. કાને કુંડળ મસ્તકે મુગટ ધર્યા, કાને કુંડળ મસ્તકે મુગટ ધર્યા, વાલે મુખ પર મોરલી અધર ધરી. કાને કુંડળ મસ્તકે મુગટ ધર્યા, વાલે મુખ પર મોરલી અધર ધરી. જય શ્રી કૃષ્ણ, જય શ્રી કૃષ્ણ કહેવાની મને ટેવ પડી. મારા વાલાજીને વિસરું ન એક ઘડી. જય શ્રી કૃષ્ણ, જય શ્રી કૃષ્ણ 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 કૃષ્ણ. ચાર ચોક વચ્ચે વાલાએ મંદિર બાંધ્યા, ચાર ચોક વચ્ચે વાલાજીએ મંદિર બાંધ્યા, મારો વાલોજી બિરાજે છે છપ્પર ધરી, મારો વાલોજી બિરાજે છે છપ્પર ધરી. જય શ્રી કૃષ્ણ, જય શ્રી કૃષ્ણ કહેવાની મને ટેવ પડી. મારા વાલાજીને વિસરું ન એક ઘડી. જય શ્રી કૃષ્ણ, જય શ્રી કૃષ્ણ કહેવાની મને ટેવ પડી. શંખ ચક્ર ગદાને વળી પદ્મ ધર્યા, વાલો ચાલે છે ચાલ ચટકતી રૂડી. શંખ ચક્ર ગદાને વળી પદ્મ ધર્યા, વાલો ચાલે છે ચાલ ચટકતી રૂડી. જય શ્રી કૃષ્ણ, જય શ્રી કૃષ્ણ કહેવાની મને ટેવ પડી. કૃષ્ણ કૃષ્ણ, અરે કૃષ્ણ કૃષ્ણ, જય શ્રી કૃષ્ણ કહેવાની મને ટેવ પડી. મારા સત્સંગની હારે સાહેલી મળી, મારા સત્સંગની હારે સાહેલી મળી, તમે બે ઘડી સત્સંગમાં આવજો હરી, તમે બે ઘડી સત્સંગમાં આવજો હરી. જય શ્રી કૃષ્ણ, જય શ્રી કૃષ્ણ કહેવાની મને ટેવ પડી. કૃષ્ણ કૃષ્ણ, ઓ કૃષ્ણ કૃષ્ણ, જય શ્રી કૃષ્ણ કહેવાની મને ટેવ પડી. મારા વાલાજીને વિસરું ન એક ઘડી, જય શ્રી કૃષ્ણ કહેવાની મને ટેવ પડી. હું તો દર્શન કરીને પાવન થઈ, હું તો દર્શન કરીને પાવન થઈ. અરે હું તો ધન્ય બની ગઈ, હું તો ધન્ય બની ગઈ. જય શ્રી કૃષ્ણ, જય શ્રી કૃષ્ણ કહેવાની મને ટેવ પડી. મારા વાલાજીને વિસરું ન એક ઘડી, જય શ્રી કૃષ્ણ, જય શ્રી કૃષ્ણ કહેવાની મને ટેવ પડી. આ પુષ્ટિ રસની દાસીની વિનંતી સ્વીકારજો, આ પુષ્ટિ રસની દાસીની વિનંતી સ્વીકાર. અમને આપો શ્રી, અમને આપો શ્રી વ્રજમાં વાસરી, અમને આપો શ્રી વ્રજમાં વાસરી, અમને રાખો ચરણની પાસરી. જય શ્રી કૃષ્ણ, જય શ્રી કૃષ્ણ કહેવાની મને ટેવ પડી. મારા વાલાજીને વિસરું ન એક ઘડી, મારા સામળિયાને વિસરું ન એક ઘડી. જય શ્રી કૃષ્ણ, કૃષ્ણ કૃષ્ણ, કૃષ્ણ કૃષ્ણ હો કૃષ્ણ, જય જય શ્રી કૃષ્ણ, જય શ્રી કૃષ્ણ કહેવાની મને ટેવ પડી. જય શ્રી કૃષ્ણ કહેવાની મને ટેવ પડી.